સુરતમાં ફરી ત્રણ તલાકનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજસ્થાનમાં રહેતા ચાર સંતાનોના પિતા સાથે બીજા લગ્ન કરનાર લિંબાયતની યુવતીને રાજસ્થાનથી પતિએ વિડીયો કોલ કરી ત્રણ તલાક આપી દેતા યુવતીએ પોલીસ મથકે જઈ ફરિયાદ કરી છે. સુરતમાં ફરી ત્રણ તલાકનો કિસ્સો સામે આવ્યો છે. રાજસ્થાની પતિએ સુરતની યુવતીને ફોન પર વિડીયો કોલ કરી ત્રણ તલાક આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. વાત એમ છે કે સુરતના લિંબાયતના આઝાદ ચોક ખાતે રહેતી 26 વર્ષીય તબસ્સુમના બીજા લગ્ન રાજસ્થાનમાં રહેતા ચાર સંતાનના પિતા લાખુ ખાન શંકુર ખાન સાથે થયા હતા. જોકે લગ્ન પછી તેઓ વચ્ચે નજીવી બાબતે ઘરકંકાસ થતો હતો અને પતિનું અન્ય યુવતી સાથે અફેર હોવાની જાણ થતાં તેઓ વચ્ચે ઝઘડા પણ વધ્યા હતા, જેને લઈને લગ્નના થોડા જ મહિનામાં યુવતી પિયરમાં surat આવી ગઈ હતી. છેલ્લા 4 વર્ષથી દંપતી વચ્ચે ચાલી રહેલી ટેલિફોનિક તકરાર વચ્ચે 27મી ઓગસ્ટની સાંજે પતિ લાખો ખાને યુવતીને વિડીયો કોલ કર્યો હતો અને અન્ય યુવતીને પોતાની સાથે surat લાવવાની જીદ વચ્ચે પતિએ ત્રણ વખત ફોન પર જ તેમને તલાક આપી હતા. તે આઘાત પામી હતી, જેથી હાલ તો સમગ્ર મામલો લિંબાયત પોલીસ મથકે પહોંચતા વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે. હાલ તો સુરતની યુવતીને ફોન કરી વિડીયો કોલ પર ત્રણ તલાક આપનાર રાજસ્થાનના પતિ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આરોપી પતિની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.